હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે કલેક્શન એવું લાવી છું કે જેથી ગ્રાહકોની તમારી દુકાનની બહાર લાઈન લાગી જશે અને પ્રાઇસ રેન્જ એવી છે કે તમને માર્જિન એડ ઓન કરવામાં મજા આવી જશે. તો કલેક્શન છે હોટ સેલિંગ, આ સિઝનનું સૌથી ટ્રેન્ડિંગ અને સૌથી હાઈલી ડિમાન્ડેબલ કલેક્શન, એટલે કે ડિજિટલ પ્રિન્ટ. અત્યારે ડિજિટલ પ્રિન્ટનું એવું ક્રેઝ માર્કેટમાં છવાયું છે કે હદ વગરનું. જે પણ કસ્ટમર અહીંયા વિઝિટ કરે છે, ડિજિટલ પ્રિન્ટના આઠ આઠ નવ નવ બંડલ એક સાથે ઉચકીને લઈ જાય છે, કેમ કે એમને ખબર છે કે આ કલેક્શન વેચાવાનું જ છે. તો એમાં યશોભૂમિ ટેક્સટાઇલમાં તમને ફેબ્રિક ઓપ્શન સાથે વેરાયટી અવેલેબલ છે. હવે ઘણી બધી જગ્યામાં ડિજિટલ પ્રિન્ટમાં ખાલી ફેબ્રિક સિંગલ જ હોય છે, પણ યશોભૂમિ ટેક્સટાઇલમાં ફેબ્રિક ઓપ્શન પણ છે. કોટન બેઝ ફેબ્રિક જોઈએ એ મળી જશે, સિન્થેટિક ફેબ્રિક જોઈએ એ મળી જશે. ને આજનું કલેક્શન પીબી સિલ્ક સાથે અને મોસ શિફોન સાથે, આ બે ફેબ્રિકમાં તમને વેરાયટી બતાવવાની છું. બાકી કાઉન્ટર પર તમે જોઈ શકો છો, ડિઝાઇન ઓપ્શન કેટલા બધા આમાં અવેલેબલ છે. આના પહેલા એક વિડીયો હતો જે કોટન બેઝ ફેબ્રિક સાથે ડિજિટલ પ્રિન્ટનો હતો. ફ્રેન્ડ્સ, જો તમે એ કલેક્શન નથી જોયું તો ચેનલ પર પાછળ જતા રહેજો, તમને એ વિડીયો પણ મળી જશે, જેમાં તમે કોટન બેઝ ફેબ્રિકમાં ડિજિટલ પ્રિન્ટનું કલેક્શન આરામથી જોઈ શકો છો. તો ચાલો વધીએ આર્ટિકલની તરફ. પહેલું આર્ટિકલ ઓપન કરું છું, જેથી તમને ખ્યાલ આવે કે કઈ ટાઈપની પ્રિન્ટ તમને આમાં અવેલેબલ થઈ રહી છે. તો તમે જોઈ શકો છો, ખૂબ સુંદર એવું પ્રિન્ટ કલેક્શન તમને આમાં અવેલેબલ થઈ જાય છે. વાત કરું સાડીના કલર ચાર્ટ્સની, તો લાઇટ, ડાર્ક, ડસ્ટી પેસ્ટલ દરેક ટાઈપના કલર ચાર્ટ અવેલેબલ થઈ જશે. સિરોસ્કી ડાયમંડની બોર્ડર તમને મળે છે, પછી પલ્લુમાં તમને ટસલ્સ વગેરે એસેસરીઝ અવેલેબલ થઈ જાય છે. અને વાત કરીએ કટની, તો પ્રોપર 630ના કટ સાથે વિથ બ્લાઉઝ પીસ તમને અહીંયા દરેક આર્ટિકલ અવેલેબલ થઈ જશે. હવે તમે જોઈ શકો છો, પ્રિન્ટ કેટલી સુંદર છે અને ફેબ્રિકનો સ્ટફ જે છે ને એટલો સ્મૂથ અને સોફ્ટ છે ને ફ્રેન્ડ્સ, કે તમારા કસ્ટમર એને હાથમાં લેશે ને ફીલ કરશે ને તો જોતા જ ગમી જશે અને એમને થશે કે ચાલો, આ સાડી તો લેવી જ છે. એ ટાઈપનું સ્ટફ એકદમ સ્મૂથ અને સોફ્ટ છે. અને આ તમે જોઈ શકો છો, બ્લાઉઝ કોન્ટ્રાસ્ટ પ્રિન્ટ સાથે એઝ it is ફેબ્રિકમાં તમને અહીંયાથી અવેલેબલ થઈ રહ્યું છે. આ ટાઈપના કલેક્શન્સ, ટ્રેન્ડી કલેક્શન્સ એ પણ ફેક્ટરી રેટમાં અવેલેબલ થઈ જાય છે. હવે મોટા મોટા હોલસેલર, ડીલર અમારે ત્યાંથી વેરાયટીઝ પરચેસ કરે છે, પણ એ જ રેટમાં અમે તમને પણ વેરાયટી આપીએ છીએ, કોઈ જાતની બાઉન્ડ્રી વગર કે તમારે આટલા પીસનો ઓર્ડર આપવો જ પડશે, આટલા પાર્સલ તમારા બનાવવા જ પડશે કે આ અમાઉન્ટનું કલેક્શન તમારું થવું જ જોઈએ. કોઈ એવી બાઉન્ડ્રી નથી. તમારી નાની એવી અમાઉન્ટ છે, છોટી એવી અમાઉન્ટમાં તમારે પરચેસિંગ કરવું છે તો એ તમે કરી શકો છો, એ પણ ફેક્ટરી રેટની અંદર ફ્રેન્ડ્સ. તો આ ટાઈપના કલેક્શન્સ પરચેસ કરવા છે ડાયરેક્ટ ફેક્ટરીથી, તો સ્ક્રીન પર નંબર ફ્લેશ થાય છે અમારી ઓનલાઈન ટીમનો, ત્યાં કોન્ટેક્ટ કરી શકો છો.
બધા જ કલેક્શનની તમને જે છે ડિટેલ તમારા વોટ્સઅપ ઉપર મળી જશે. ફોટોઝ, પીડીએફ લિંક, ફેબ્રિક શું છે, કલર ચાર્ટ કયા છે, પ્રાઇસ ડિટેલ બધું જ તમને ત્યાંથી અવેલેબલ થઈ જશે. અને પાર્સલ કેવી રીતના બુક કરાવવું છે, ઓર્ડર કેવી રીતના બુક કરાવી છે, પેમેન્ટ્સની ટર્મ્સ એન્ડ કન્ડિશન શું છે, એ બધી ઇન્ક્વાયરી તમને અમારા ઓનલાઈન ટીમ પાસે કરવાની છે. તમને ત્યાંથી તમારા દરેક સવાલનો જવાબ જે છે અવેલેબલ થઈ જશે. પછી આ નેક્સ્ટ કલેક્શન તમે જોઈ શકો છો, મોસ્ટ શિફોન ઉપર ખૂબ જ સુંદર એવું ફેબ્રિક છે, સ્ટફ આનું સ્મૂથ છે અને તમે જોઈ શકો છો એકદમ ક્લાસિક અને ડિસન્ટ લુકમાં તમને આ સાડી અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. હવે વાત કરીએ બોર્ડરની, તો એમાં સિરોસ્કી ડાયમંડ બોર્ડર હતી અને આમાં જે છે સાટિન પટ્ટાની બોર્ડર છે વિથ ઝરી લાઇનિંગ. હવે આફ્ટર વેર આનું લુક જે છે ને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખૂબ જ ક્લાસિક આવવાનું છે. આ તમે જોઈ શકો છો. હાઉસવાઈફ હોય કે ઓફિસ જવાવાળી લેડી કે સ્કૂલમાં જવાવાળી ટીચર, દરેક ટાઈપના એજ ગ્રુપ માટે, દરેક ટાઈપની લેડીઝ માટે આ કલેક્શન એકદમ એક્ઝેક્ટ હોવાનું છે. ને આ ટ્રેન્ડી કલેક્શન્સ તમારે યશોભૂમિ ટેક્સટાઇલમાંથી જો પરચેસ કરવાનું હશે તો એ તમને મળી જશે ટોટલી ફેક્ટરી રેટની અંદર. તો ફ્રેન્ડ્સ, સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, કોલ કરીને ઇન્ક્વાયરી કરો અને તમારી ઓર્ડર અહીંયાથી ફટાફટ બુક કરો. કલેક્શન્સ છે ને લિમિટેડ છે, ખલાસ થઈ જશે પછી આ ડિઝાઇન ફરી નહીં જોવા મળે.